અમૃતસરના સુવર્ણ મંદિરમાં પંજાબના પૂર્વ મુખ્યમંત્રી Sukhbir Singh badal પર હુમલો કરવામાં આવ્યો છે. ઘટના ગોળીબારની હતી, પરંતુ સદનસીબે તાત્કાલિક લોકોએ આરોપીને ઝડપી લેતા આ હુમલો નિષ્ફળ રહ્યો હતો. પરંતુ વિગતે વાત કરીએ, આરોપી કોણ છે નારાયણસિંહ અને કેવા કાંડ ભૂતકાળમાં કરી ચૂક્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. શીખ સંપ્રદાયના પવિત્ર અને આસ્થાના સ્થાન એટલે કે સુવર્ણ મંદિરમાં આજે ગોળીબારની ઘટનાનો હુમલો જોવા મળ્યો. આ હુમલો થયો હતો પંજાબના પૂર્વ મુખ્યમંત્રી Sukhbir Singh badal પર અને હુમલો થયો ત્યારે Sukhbir Singh badal ત્યાં મંદિરમાં સેવા આપી રહ્યા હતા, કારણ કે શ્રી અકાલ તખ્ત દ્વારા તેમને તાજેતરમાં જ ધાર્મિક સજા આપવામાં આવી છે અને સજાના ભાગરૂપે તેઓ પોતાના પગમાં ફ્રેક્ચર હોય ખુરશી પર બેસી સેવાદારી કરી રહ્યા હતા. આ દરમિયાન અચાનક નારાયણસિંહ નામનો એક શખ્સ ઘસી આવે છે અને તેના હાથમાં પિસ્ટલ જોઈ જતા આસપાસ રહેલા લોકોમાંના કેટલાક લોકો વચ્ચે પડ્યા અને નારાયણસિંહને ઝડપી પાડ્યો, પરંતુ નારાયણસિંહે એક ગોળી છોડી હતી જે ગોળી દિવાલમાં જઈને લાગી, જેના કારણે પૂર્વ નાયબ મુખ્યમંત્રી Sukhbir Singh badal બચી ગયા અને તેમનો આ મામલો હવે પ્રકાશમાં આવ્યો છે. તો કોણ છે આરોપી નારાયણસિંહ, તેની વાત કરીએ તો આરોપી 1984માં પાકિસ્તાન પણ જઈ ચૂક્યો છે. વિસ્ફોટકના જથ્થાની હેરાફેરી અને તેની ખેપ મારવાના કાંડ તે ભૂતકાળમાં કરી ચૂક્યો છે. તેણે બુડેલ જેલ બ્રેક કર્યાનો મામલો પણ તેના નામ પર છે, એટલે કે બુડેલ જેલ બ્રેકનો તે આરોપી રહ્યો છે. પંજાબની જેલમાં તે સજા કાપી ચૂક્યો છે. નારાયણસિંહ ચૌરા બબ્બર ખાલસા ઇન્ટરનેશનલ આતંકવાદી જૂથનો સભ્ય રહી ચૂક્યો છે તેવું પણ માધ્યમો કહી રહ્યા છે અને ઇન્ટરનેશનલ આતંકી જૂથ બબ્બર ખાલસાના સદસ્ય રહી તેને કેટલાક કાંડ ભૂતકાળમાં કર્યા છે, તેના કારણે તે કુખ્યાત પણ રહી ચૂક્યો છે. સાથે જ આ ઘટનાની જો વાત કરીએ તો સવારે 9:30 વાગ્યાની આ ઘટના હતી, જે દ્રશ્યો તમે જોયા અને જે દ્રશ્યોમાં તમે જોયું કે કેટલો આરામથી આ શખ્સ અમૃતસરના સુવર્ણ મંદિરમાં પેસે છે અને મંદિરની અંદર પૂર્વ નાયબ મુખ્યમંત્રી Sukhbir Singh badal, કે જેઓ અકાલી દળમાંથી પૂર્વ નાયબ મુખ્યમંત્રી રહી ચૂક્યા હતા અને સેવાદારી કરી રહ્યા હતા, કારણ કે તેમને શ્રી અકાલ તખ્તે સજા આપી છે, ધાર્મિક સજા, અને દરમિયાન આ હુમલો થાય છે. તેના માટે કહેવાય છે કે ક્યાંક ને ક્યાંક આ ધર્મ રિલેટેડ મામલો છે બબ્બર ખાલસા જૂથનો અને ક્યાંક ને ક્યાંક Sukhbir Singh badal પર થયેલો આ હુમલો હજુ ઘણું બધું ખોલશે. જોઈએ હવે પોલીસ શું કરે છે. પોલીસે આરોપીની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી હોવાના સમાચાર છે. દરેક અપડેટ સાથે મળતા રહીશું. નવજીવન પર માટે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.